બનાસકાંઠા પોલીસને આજે મોટી સફળતા મળી છે. રાજકોટ શહેરથી હરિયાણા પોલીસની નંબર પ્લેટ લગાવી સ્કોર્પિયો ગાડીમાં એક યુવકનું અપહરણ કરી હરિયાણા તરફ ભાગી રહ્યા છ અપહરણકર્તાઓને થરાદ પોલીસે રાજસ્થાન બોર્ડર નજીકથી ઝડપી પાડ્યા છે. પોલીસે અપહૃત યુવકને પણ છોડાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા જિલ્લામાં શરીર સંબંધી ગુનાના આરોપીઓને પકડવા માટે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી, જેના પગલે થરાદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક SM વારોતરિયાના માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસ ઇન્સ્પેક્ટર RR Rathwa અને police sub inspector CP Chaudhary સહિત પોલીસ સ્ટાફ નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્ટેટ કંટ્રોલ રૂમ ગાંધીનગર ખાતે ટેલિફોનિક માહિતી આપવામાં આવી હતી કે હરિયાણાના નંબર પ્લેટવાળી સ્કોર્પિયો ગાડી નંબર HR 11 R 5851માં સુરેશભાઈ મકવાણા નામના યુવકનું અપહરણ કરી આરોપીઓ હરિયાણા તરફ જઈ રહ્યા છે. આ માહિતી મળતા જ નાઇટ રાઉન્ડમાં રહેલા પોલીસ કર્મચારીઓને વાતડાઉ ગામની સીમમાં ભારતમાલા એક્સપ્રેસ વે ઉપર નાકાબંધી કરવા સૂચના આપવામાં આવી હતી. પોલીસ સ્ટાફ વાતડાઉ ગામની સીમમાં ભારતમાલા રોડ ઉપર વોચમાં હતા. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સાથે સતત સંકલનમાં રહેવાના કારણે અને આરોપીઓના ટેકનિકલ સર્વેલન્સ તેમજ સીસીટીવી ફૂટેજના આધારે તેમના લોકેશન મળતા પોલીસે થરાદ રોડ તરફથી સાંચોર બાજુ આવી રહેલી સ્કોર્પિયો ગાડીને અટકાવી હતી. ગાડીમાં તપાસ કરતા કુલ 7 ઈસમો બેઠેલા જણાયા હતા. પૂછપરછ કરતા માલુમ પડ્યું કે આ ગાડીમાં રાજકોટના થોરાળા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં અપહૃત સુરેશભાઈ રમેશભાઈ મકવાણા હાજર હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અપહરણ કરનાર 6 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓની ઓળખ થઈ ચૂકી છે અને તેમાં હરિયાણાના સોનીપત જિલ્લાનો નીરજ રાજેન્દ્રસિંહ જાટ, રાહુલ સુભાષભાઈ જાટ, રાજસ્થાનના બ્યાવરનો ગુલશનસિંહ રાજુસિંહ પવાર રાવત રાજપૂત, હરિયાણાના જિંદનો નીરજ વજીરસિંહ જાટ, રાજસ્થાનના રાસમાળનો નૈપાલ ઉદયસિંહ રાજપૂત અને બ્યાવરનો રાહુલસિંહ રમેશસિંહ રાજપૂતનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી અપહરણ કરાયેલ યુવકને છોડાવ્યો હતો અને સ્કોર્પિયો ગાડી, 5 મોબાઈલ ફોન, રોકડ રૂપિયા 12,200 અને 2 ડુપ્લિકેટ પોલીસ કાર્ડ મળી કુલ રૂપિયા 10,37,200નો મુદ્દામાલ કબજે કર્યો છે. તમામ 6 આરોપીઓની BNSS કલમ હેઠળ અટકાયત કરી થરાદ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ અને થરાદ પોલીસના સંકલનથી મળેલી આ સફળતાના કારણે એક યુવકનું જીવન બચ્યું છે અને અપહરણકર્તાઓને કાયદાના સકંજામાં લેવામાં આવ્યા છે.
અક્ષયરાજ સાહેબની સૂચનાથી અમારા પોલીસ કંટ્રોલ રૂમ તરફથી અમને માહિતી મળેલ કે રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એવી વર્તી છે કે એક ઈસમનું અપહરણ કરી અને એક કાળા કલરની સ્કોર્પિયો કાર અત્યારે રાજસ્થાન બાજુ જઈ રહી છે અને એ કારને તાત્કાલિક રોકવી પડે એમ છે, કારણ કે એમાં અપહરણ થઈ ગયેલ વ્યક્તિ પણ સાથે છે. આવી ઇન્ફોર્મેશન અમને મળતા અમારા એસપી શ્રી અક્ષય સાહેબ તરફથી કંટ્રોલ રૂમ દ્વારા અમને આવી ઇન્ફોર્મેશન મળતા અમારા થરાદ પોલીસ સ્ટેશનના police inspector Shri Rathwa, police sub inspector Shri Chaudhary, Chirag Chaudhary અને અમારા જે ડિસ્ટાફના સર્વેલન્સના માણસો છે, આ બધા માણસોને તાત્કાલિક એ વર્દી પાસ કરવામાં આવેલ અને એ વર્દી અનુસંધાને અમારા થરાદ પોલીસ સ્ટેશનના માણસો છે એ તાત્કાલિક ભારતમાલા રોડ ઉપર નાકાબંધી કરી અને સખત વાહન ચેકિંગમાં લાગી ગયેલ. આ દરમિયાન જે વર્દી હતી રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી, તે વર્દી અનુસંધાને એમાં જે વર્ણન કરેલું હતું તેવી જ કાળા કલરની સ્કોર્પિયો કાર કે જેની ઉપર હરિયાણા પોલીસ લખેલું હતું, એ અમને વર્દી આધારે એવી ગાડી આવતા અમે એને રોકી લીધેલ અને રોકી અને અમે તપાસ કરેલ તો એમાંથી કુલ 6 ઈસમો મળી આવેલ અને જેનું અપહરણ થઈ ગયું હતું એ વ્યક્તિ પણ મળી આવેલ. એ અપહરણ થનાર વ્યક્તિને હેમખેમ અમે અમારી કસ્ટડીમાં લઈ લીધેલ અને એની બધી સલામતીનું ધ્યાન રાખી અને જે આ લોકો હતા આ લોકોને અમે તાત્કાલિક રાઉન્ડ અપ કરેલા અને એની પૂછપરછ પણ સ્ટાર્ટ કરી દીધી. અને આ બાબતે અમે રાજકોટ શહેરના ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને રાજકોટ શહેરના અન્ય પોલીસ, મતલબ આ જે પોલીસ સ્ટેશન છે એના સ્ટાફ સાથે જ્યાં ગુનો રજીસ્ટર થયેલો તેની સાથે સતત સંપર્કમાં રહી અને એ લોકોને પણ જાણ કરવામાં આવેલ કે તમારા અપહરણ થનાર વ્યક્તિને અમે રેસ્ક્યુ કરી લીધેલ છે અને જે આરોપીઓ છે એને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલ છે અને પૂરેપૂરી મતલબ અમારી પોલીસ સ્ટેશને રાખી દીધેલ છે. અને એ લોકો પણ સતત અમારા સંપર્કમાં હોવાથી અને એમની પણ મતલબ ટીમ કામ હોવાથી આ બંને સંયુક્ત રીતે અમે આ લોકોને લઈ આવેલા પોલીસ સ્ટેશન લઈ આવી અને 6 6 ઈસમો છે એના નામ હું આપને કહું તો નીરજ રાજેન્દ્ર જાટ એ હરિયાણાનો રહેવાસી છે, રાહુલ સુભાષ જાટ તે પણ હરિયાણાનો રહેવાસી છે, ગુલશનસિંહ રાજુસિંહ પવાર તે પણ રાજસ્થાનનો રહેવાસી છે અને નીરજ વજીરસિંહ જાટ જે છે એ હરિયાણાનો રહેવાસી છે, નેપાલસિંહ ઉદયસિંહ પવાર એ રાજસ્થાનનો રહેવાસી છે અને રાહુલ રમેશસિંહ રાજપૂત જે છે એ પણ રાજસ્થાનનો રહેવાસી છે. આ લોકોને અમે રાઉન્ડ અપ કરેલા છે અને અમે જે બીએનએસની કલમ જે 35(1)(4) 105 મુજબ તેઓને રાજકોટ શહેર પોલીસની જાણ પ્રમાણે અમને એને હિરાસતમાં પણ લીધેલ છે અને એ પોલીસ આવી પણ ગઈ છે અને ટૂંક સમયમાં એ લોકો એમનો કબજો પણ લઈ લેશે. ખાસ અગત્યની વાત એ છે કે આ લોકો પાસેથી અમને હરિયાણા પોલીસ અને ઉત્તર પ્રદેશ પોલીસના I card પણ મળેલ છે. આ I card કેવી રીતે આવેલ, તેની પાસે કેવી રીતે આવેલા, આ I card સાચા છે કે બનાવટી છે, આ બાબતની જે વિગતવારની તપાસ કરવાની છે એ રાજકોટ પોલીસ કરશે. પણ હાલે અમે આ કાર્ડ એમની પાસેથી કબજે લીધેલા છે. એમના મોબાઈલ પણ જે મળેલા છે 5 મોબાઈલ એ પણ કબજે લઈ લીધા છે. પ્લસ જે કાળા કલરની સ્કોર્પિયો કાર છે એ પણ અમે કબજે લઈ લીધી છે. આ બધી વસ્તુ આ અમે રાજકોટ પોલીસને હેન્ડઓવર કરી દેશું અને રાજકોટ પોલીસમાં આ બાબતે જે ગુનો દાખલ થયેલો છે એ ગુના નંબર છે થોરાળા પોલીસ સ્ટેશન ગુના નંબર 260. આ 260 જે ગુના નંબર છે એના કામે થોરાળા પોલીસ આવી ગયેલ છે અને એ લઈ જશે.